મનોમન માં પાર્વતીએ કે પ્રભુ, તમારું મૂળ રૂપ લેજો, બાકી મારી માતાને ચિંતા થાય. અને પછી મહાદેવજી કર્પૂર ગૌરમ કરુણાવતારમ બન્યા. આટલા બધા કર્પૂર જેવા ધવલ બન્યા. સ્વાગત થયું છે, લગ્ન થયા છે બંનેના. અને લગ્ન માર્ગશીર્ષ માસમાં થયા છે, માગસર માસમાં થયા છે બંનેના વિવાહ. અને માગસર માસમાં વિવાહ થયા ત્યારે અહીંયા યોગ બતાવેલો છે. શિવપુરાણના રુદ્ર સંહિતાના પાર્વતી ખંડની અંદરમાં પાંત્રીસમાં અધ્યાયમાં અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ આ ત્રણ શ્લોક છે. મહાદેવજીના વિવાહ ક્યારે થયા એના માટેનો, ત્યારે સોમવાર હતો, સોમવારના દિવસે મહાદેવજીના વિવાહ થયા. એ દિવસે રોહિણી યુક્ત ચંદ્રમા હતો, રોહિણી નક્ષત્ર હતું એ દિવસે, માગસર માસ હતો. એટલે આપણે બધા કહીએ ને મહા મહિનામાં શિવરાત્રીમાં શિવજીના લગ્ન થયા. ના, શિવજીના એક લગ્ન સતી સાથે થયા એ ચૈત્ર મહિનામાં શુક્લ ત્રયોદશીના દિવસે થયા. અને બીજા જે લગ્ન થયા એ માગસર સુદ પાંચમના દિવસે થયા. એટલે જ રામચંદ્રજી એ દિવસ નક્કી કર્યો વિવાહ માટે. એ દિવસે નક્ષત્ર પ્રમાણે ગ્રહો બધા સુંદર હતા. બૃહસ્પતિ ઉત્તમ સ્થાનમાં હતા. બૃહસ્પતિ ઉત્તમ સ્થાનમાં હોય ને વિવાહ થાય તો સંતાન શ્રેષ્ઠ થાય. અને મહાદેવજીના વિવાહ કર્યા ત્યારે ગોત્રોચ્ચાર માટે બ્રહ્માજી પૂછ્યું, ગોત્રોચ્ચાર તો કહો. ત્યારે નારદજી આવીને કહ્યું કે ઓમ એનું ગોત્ર છે, ઓમ એ જ શિવ છે ને શિવ છે એ જ ઓમ છે. અને પછી તો જ્યારે વિવાહ થઈ ગયા અને વિવાહ થઈ ગયા ત્યારે જ્યારે દીકરીને વડાવવા માટે કોઈ પણ જાય, કોઈ પણ દીકરીને વડાવે ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણ આંખોમાંથી આંસુ પાડી પડે. ભારતનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિ કેમ નહોતો, એ પછી ઋષિ કણવ હોય કે પછી હિમાચલ હોય, હિમાચલ આંખોમાંથી આંસુ પાડતા પાડતા દીકરીને જ્યારે વડાવા માંડ્યા ત્યારે મેનાની તો હાલત એવી થઈ ગઈ. મેના દોડતા દોડતા ખાલી ભેટી પડ્યા એમ નહીં પાર્વતીજીને, મેનાએ પગ પકડી લીધા અને પગ પકડતા પકડતા દીકરીને જવા માટે જવા દેવા માટે લેશ માત્ર વિચાર ન હતો. રામચરિત માનસ એની પૂર્તિ કરે છે.
ઓ
પુની પુની મિલતી પરતી ગઈ ચરના,
પરતી પુની પુની મિલતી પરતી ગહી ચરના,
પુની પુની મિલતી
પરતી ગઈ
ચરના,
પુની પુની મિલતી પરતી ગહી ચરના,
પરમ પ્રેમ કછુ જાય ન બરના,
પરમ પ્રેમ કછુ જાય ઓ
પરમ પ્રેમ કછુ જાય.